નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઈશા બ્રહ્મભટ્ટ આપ સૌનું સ્વાગત કરું છું mirai academyમાં. મિત્રો, આજના લેક્ચરમાં આપણે જોવાના છે reasoning નું ખૂબ જ અગત્યનું ચેપ્ટર એટલે કે દર્પણ અને જળના પ્રતિબિંબ, જે તમારી એક્ઝામમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને પૂછાતું જ હોય છે અને એકદમ ઇઝી છે. આજનો વીડિયો જોયા પછી તમને આમાં બીજું કંઈ જ કરવાની જરૂર નથી, ખાલી આ એક લેક્ચરમાં તમારે દર્પણ અને જળ પ્રતિબિંબ પૂરું થઈ જશે અને આના ક્વેશ્ચન તમે આરામથી સોલ્વ કરી શકશો. અને મિત્રો, આપણી ચેનલ પોલીસ ભરતીની અંદર psi અને constable ની તૈયારી કરાવી રહી છે, તો જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની અપડેટ્સ તમને મળતી રહે. તો દર્પણમાં પ્રતિબિંબ અને જળમાં પ્રતિબિંબ, આ બંને શું છે અને આ બંનેમાં શું ફરક છે? તો તમને પ્રશ્ન પૂછાય છે કે કોઈ તમને આકૃતિ આપેલી હશે કે કંઈ પણ લખેલું આપેલું હશે, કોઈ શબ્દ આપેલો હશે અને કીધું હશે કે આનો જળમાં પ્રતિબિંબ શું થશે અને આનો દર્પણમાં પ્રતિબિંબ શું થશે, આવા પ્રશ્નો પૂછેલા હોય છે. તો સૌથી બેઝિક તમારે સમજવાનું કે જ્યારે કોઈ વસ્તુ કે આકૃતિને દર્પણમાં જોવામાં આવે છે, જ્યારે દર્પણમાં પ્રતિબિંબ પૂછે ત્યારે વસ્તુના ડાબો જે ભાગ છે તે દર્પણમાં જમણી બાજુ દેખાય છે અને જે ઉપર અને નીચેનો ભાગ છે એ સ્થિર રહે છે. મતલબ ટૂંકમાં એટલું યાદ રાખવાનું કે છે કે જ્યારે પણ તમને દર્પણમાં પ્રતિબિંબ પૂછાય છે ત્યારે પણ આકૃતિમાં કે કોઈ પણ શબ્દમાં જે ડાબી તરફ હશે એ દર્પણમાં જમણી તરફ દેખાશે અને ઉપર કે નીચેનો પાર્ટમાં કોઈ ચેન્જ થશે નહીં, એ સેમ ટુ સેમ આવશે. અને જળ પ્રતિબિંબની અંદર જ્યારે પણ કોઈ વસ્તુ કે આકૃતિમાં ત્યારે જળમાં જોવામાં આવે છે ત્યારે જે ઉપરનો પાર્ટ છે એ જળ પ્રતિબિંબમાં નીચેની તરફ દેખાય છે અને એમાં ડાબી બાજુ કે જમણી બાજુમાં કોઈ ચેન્જ થતો નથી. આટલું બેઝિક તમારે ધ્યાનમાં રાખવાનું છે. હવે છે કે દર્પણમાં પ્રતિબિંબ કેવું? તમે જુઓ છો કે આપણે સમજ્યા કે દર્પણમાં શું થશે, ડાબુ તરફ જમણી બાજુ જતું રહેશે. તો અહીંયા છે કે આકૃતિમાં જે લાઇનિંગ્સ છે એ આ તરફ આપેલી છે અને જ્યારે તમને આને દર્પણમાં જોશો ત્યારે લાઇનિંગ ક્યાં જતી રહેશે, જમણી બાજુ જતી રહેશે અને ઉપર કે નીચેમાં આમાં કોઈ ચેન્જ થતો નથી. અહીંયા ઉપરનું છે એ ઉપરની સાઈડ જ રહે છે. અને જ્યારે જળ પ્રતિબિંબની અંદર તમને જ્યારે આમ જળ પ્રતિબિંબમાં ઉપર અને નીચેનો ચેન્જ થશે, એમાં ડાબી તરફ કે જમણી બાજુમાં કોઈ ચેન્જ થશે નહીં. જેમ કે અહીંયા 12 આ ઉપરની તરફ છે તો અહીંયા 12 નીચેની તરફ આવી ગયા, પણ અહીંયા જે 9 આ સાઈડ છે તો 9 આ સાઈડ જ રહ્યો. મતલબ કે ડાબી જમણીમાં કોઈ ચેન્જ થતો નથી, ખાલી ઉપર અને નીચેમાં જળ પ્રતિબિંબની અંદર ચેન્જ થાય છે. હવે તમારે બેઝિક તમને શબ્દો પૂછેલા હોય છે, તમને કોઈ એક શબ્દ આપી દીધેલો હશે, એબીસીડી આપેલી હશે અને એનો દર્પણમાં પ્રતિબિંબ કે જળમાં પ્રતિબિંબ પૂછેલો હશે, તો એ બધા જ એબીસીડીનો દર્પણમાં કેવો પ્રતિબિંબ થાય છે એ સમજવો બહુ જરૂરી છે. તો જુઓ કે એનો જ્યારે પણ તમને દર્પણમાં પ્રતિબિંબ પૂછે ત્યારે કેવું દેખાશે, સેમ ટુ સેમ જ દેખાશે, કેમ કે આને જોઈએ તો લેફ્ટ ટુ રાઈટ બંને બાજુ સેમ જ થાય છે. અને બીમાં જોઈએ કે અહીંયા જમણી તરફ છે એ અહીંયા ક્યાં આવી જાય છે, દર્પણ પ્રતિબિંબમાં ડાબી તરફ આવી જાય છે. તો આવી રીતે બધું જ તમારે ધ્યાનમાં રાખવાનું છે અને આમાં કોઈ યાદ કરવાની જરૂર નથી. એકદમ બેઝિક આપણે સમજ્યા કે કોઈ પણ આકૃતિ એમાં જે ડાબી તરફનો જે ભાગ છે એ તે પ્રતિબિંબમાં જમણી બાજુ જતો રહેશે. અને સેમ જળ પ્રતિબિંબની અંદર જે ઉપરનો ભાગ છે એ પ્રતિબિંબની અંદર નીચેની તરફ જતો રહેશે. જે ઉપરનો અહીંયા ભાગ છે એ પ્રતિબિંબમાં નીચે છે અને જે નીચેનો ભાગ છે એ ક્યાં આવી ગયો? ઉપર આવી ગયો. તો આટલી જ બેઝિક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે આપણે ઉદાહરણ જોઈએ જેનાથી ખબર પડે અને વધુ સમજાય. અહીંયા શું પ્રશ્ન પૂછેલો છે કે દર્પણ પ્રતિબિંબ શોધવાનું છે. અહીંયા એક વર્ડ આપેલો છે કે જેનું દર્પણમાં પ્રતિબિંબ કેવું થશે એ તમને પૂછેલું છે. આપણે જોયું કે દર્પણમાં શું થશે? જે ડાબી તરફનો ભાગ છે એ જમણી તરફ જશે અને ઉપર નીચેમાં કોઈ પણ ચેન્જ થશે નહીં. તો અહીંયા જો આ જે વર્ડ છે એમાં આ જે પાર્ટ છે એ ક્યાં છે? એકદમ જમણી બાજુ છે. તો આપણા જે દર્પણ પ્રતિબિંબની અંદર આ ક્યાં આવી જશે? એકદમ ડાબી તરફ, એટલે એકદમ સ્ટાર્ટિંગમાં ક્યાં આવી જશે? એમ આવી જશે. અને પ્લસ એમાં એમ તો સેમ ટુ સેમ જ રહેશે, ઉપર નીચેમાં કોઈ ચેન્જ થશે નહીં. તો અહીંયા બરોબર છે, અહીંયા બરોબર, અહીંયા તો એમ ઊંધો લીધેલું છે, આ ઓપ્શન તો આવશે જ નહીં. એવી રીતે હવે જોઈએ કે એમના પછી એ બીજું બધું તો સેમ જ છે, કેમ કે એમ અને એ તો અને વાય પણ દર્પણ પ્રતિબિંબમાં સેમ ટુ સેમ જ દેખાય છે. પછી છે એલ, જોવાનો છે એલ ક્યાં ચેન્જ થાય છે. તો એલ આવી રીતે છે. એમાં આપણે જોયું કે જે જમણી તરફ હશે એ દર્પણમાં ક્યાં જશે? ડાબી તરફ. તો આમાં આ જે પાર્ટ છે એ જમણી તરફ છે, તો ક્યાં જતો રહેશે? ડાબી તરફ બનીને એલ કેવો દેખાશે દર્પણમાં? આવી રીતે દેખાશે. તો આવો એલ તમને ક્યાં દેખાઈ રહ્યો છે? અહીંયા જ, કેમ કે અહીંયા તો ઊંધો કરી દીધો છે, આ બંનેમાં તો ઊંધો તો થશે નહીં, એટલે આ તમારો શું થઈ જશે? રાઈટ આન્સર થઈ જશે. આવી જ રીતે તમારે ચેક કરવાનું કે દર્પણમાં પૂછેલું હોય ત્યારે જે ડાબી તરફ હોય જમણી તરફ જાય અને ઉપર નીચેમાં ચેન્જ થશે નહીં. હવે અહીંયા કીધું છે કે જળ પ્રતિબિંબ શોધો, તો આમાં શું થશે? ઉપરનો પાર્ટ છે એ નીચે આવી જશે અને ડાબી તરફ કે જમણી તરફમાં કોઈ પણ ચેન્જ થશે નહીં. તો અહીંયા કીધું છે કે બી જ છે ફર્સ્ટ, તો ફર્સ્ટ બી જ આવવો જોઈએ. અહીંયા ઓપ્શનમાં બી એક જ જગ્યાએ છે, તો આ જ તમારો આન્સર થઈ જશે. પણ આપણે જોઈએ કે જે બી છે એનો આ પાર્ટ છે નીચેની તરફ છે, તો અહીંયા ક્યાં થઈ ગયો? ઉપરની તરફ. ઉપર નીચેમાં જ આમાં ચેન્જ થશે. આ આઈનું અહીંયા નીચે, અહીંયા ઉપર હતું, તો અહીંયા ક્યાં આવી ગયું? નીચે આવી ગયું. તો બ્રિજ એનો જળ પ્રતિબિંબ શોધો, તો આન્સર બી આનો રાઈટ આન્સર થઈ જશે. આ રીતે તમારે બેઝિક દર્પણ અને જળમાં યાદ રાખવાનું હોય છે. પછી આવા આકૃતિવાળા પ્રશ્નો પૂછાય છે કે દર્પણ પ્રતિબિંબ શોધો, આમાંથી આનું દર્પણ પ્રતિબિંબ કેવું થશે આકૃતિનું, અને અહીંયા દર્પણ આપેલું છે. તો આપણે જોયું હતું કે દર્પણમાં શું થાય? ડાબી તરફ હોય જમણી તરફ જતું રહે. મતલબ કે એમાં જોઈએ આટલો જે પાર્ટ છે એ આકૃતિમાં ક્યાં છે? જમણી તરફ છે. તો જ્યારે પ્રતિબિંબમાં ક્યાં જતો રહેશે? ડાબી તરફ. હવે અહીંયા તો છે નહીં, તો આ રોંગ, અહીંયા પણ નથી, તો આ પણ નહીં આવે. આ બંનેમાંથી કોઈ એક આવશે. અને પ્લસ એમાં જે આ લાઈન છે આ સાઈડ છે, તો એવી લાઈન ક્યાં છે? અહીંયા છે. અહીંયા તો મિત્રો આકૃતિ જ બદલી દીધી છે, તો આવું તો ક્યાંય છે નહીં. આકૃતિ ચેન્જ થશે નહીં, ખાલી જે ડાબી તરફ છે એ જમણી તરફ આવશે, બાકી આકૃતિ તો સેમ જ રહેશે ને. અહીંયા તો આવું ત્રિકોણ અહીંયા બનાવી લીધું છે, અહીંયા આવું એવું તો આકૃતિમાં હતું જ નહીં. તો આનો શું થઈ ગયો? રાઈટ આન્સર થઈ ગયો.
આનું પણ દર્પણમાં પ્રતિબિંબ શોધો એમ કીધું છે. આપણે ખબર છે કે ડાબી અને જમણી ચેક કરવાનું જ્યારે પણ દર્પણ કીધું હોય ત્યારે. અહીંયા આપણે કોઈ પણ આકૃતિ આવી રીતે મિક્સ હોય તો એનો કોઈ પણ એક પાર્ટ લઈ લેવાનો. આપણે લઈએ કે આ જે બોક્સ છે એ અહીંયા આ તરફ જમણી તરફ આપેલું છે, તો આકૃતિ જ્યારે દર્પણમાં પ્રતિબિંબ જોઈશું ત્યારે ક્યાં જશે? બોક્સ જે હશે એમાં આવી રીતે ડાબી તરફ આપેલું હોવું જોઈએ. તો અહીંયા તો નથી, અહીંયા પણ નથી, અહીંયા છે અને અહીંયા પણ નથી. તો ઓપ્શન એક જ છે જેમાં અહીંયા આ તરફ છે, તો આનું શું થઈ જશે? રાઈટ આન્સર થઈ જશે. અહીંયા કીધું છે કે જળમાં પ્રતિબિંબ શોધો. આ જે આકૃતિ છે એનું જળમાં શોધવાનું છે. હવે જળમાં શું થશે? ઉપરનો જે પાર્ટ છે એ નીચે આવશે, તો ઉપર આવી રીતે એક લાઈન છે નીચે આવવું જોઈએ. તો અહીંયા તો નથી, અહીંયા છે, અહીંયા છે, અહીંયા પણ નથી. તો આ બેમાંથી એક ઓપ્શન આવશે. આપણે જોયું હતું કે આમાં ડાબી તરફ કે જમણી તરફ જળમાં ચેન્જ થશે નહીં. તો અહીંયા જે લાઈન છે એ જમણી તરફ છે, તો અહીંયા પણ આ જ સાઈડ હોવી જોઈએ. અહીંયા તો આની ડાબી જમણી ચેન્જ કરી દીધું, તો આ પણ ખોટું. તો આનો સાચો જવાબ શું થઈ જશે? ઓપ્શન 3. જળ પ્રતિબિંબ શોધવાનું કીધું છે. આપણે જોયું છે કે ફરી આમાં જળ પ્રતિબિંબમાં શું થશે? ઉપરનો પાર્ટ નીચે આવશે અને ડાબા જમણામાં ચેન્જ થશે નહીં. તો અહીંયા જે આ પાર્ટ છે એ આ સાઈડ છે, તો આ સાઈડ જ હોવો જોઈએ અને જે ઉપરનો પાર્ટ છે એ નીચે આવી જવો જોઈએ. તો અહીંયા તો ઊંધું છે, અહીંયા પણ ઊંધું છે, તો આ બંનેમાંથી કોઈ એક આન્સર થશે. અને આ આંખ જે છે એ ઉપરની સાઈડ છે, તો અહીંયા ક્યાં આવી જશે? અહીંયા નીચેની સાઈડ અહીંયા આવી જશે. અહીંયા તો અહીંયા મૂકી દીધી, તો આ શું થઈ ગયું? ખોટું થઈ ગયું. તો ઓપ્શન 1 શું થઈ ગયો? રાઈટ આન્સર થઈ ગયો. તો મિત્રો, આવી જ રીતના પ્રશ્નો તમારી પરીક્ષામાં દર્પણ અને જળ પ્રતિબિંબના પૂછાતા હોય છે અને આના સિવાય બીજું કંઈ જ કરવાની જરૂર નથી. આ બે જ નાના કોન્સેપ્ટ હતા અને એના ઉપરથી આપણે બધા ઉદાહરણો જોયા અને બસ હવે આની તમારે પ્રેક્ટિસ કરવાની છે. તો હવે મળીએ નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે. Thank you.